અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરના પંચશીલ સોસાયટી વિસ્તારમાં આગેવાનો દ્વારા કચરો અને ગંદકીની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો અને ગંદકીનો પ્રશ્ન યથાવત રહ્યો છે. આ પ્રશ્નનું સોલ્યુશન કરવા આગેવાનો ધારે તો પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે, જે વાતને આજે સાર્થક કરી બતાવી છે. પંચશીલ સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત છે. અગાઉ પણ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ દ્વારા એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે જે કોઈ પણનો ખાલી પ્લોટ પડેલ હોય અને ત્યાં કચરો નાખવામાં આવતો હોય અને અહીં કચરાનો સંગ્રહ થતો હોય તો પ્લોટ ધારકને નોટિસ ફટકારવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી, જેનું પણ નગરપાલિકાએ પાલન કર્યું નથી. આજે તળાજાના નગરસેવક ફિરોજભાઈ દસાડિયા, અલ્તાફ ચુડાસરા તેમજ પાલિકા મકાદમ ભૂપતભાઈ જેસીબી ઓપરેટર સહિતનાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને એકબીજાએ મોં મીઠા કરાવી આનંદ વ્યક્ત કર્યો હતો. આવી રીતે દરેક વોર્ડમાં દરેક નગરસેવકો કામગીરી કરે અને પોતપોતાના વોર્ડમાં સફાઈ અભિયાન હાથ ધરે તો આ પ્રશ્ન હલ થઈ શકે તેમ છે.
નામ?
અશુભાઈ કાશીમભાઈ કલદોઈયા ઉર્ફે ઘેલાભાઈ.
પેલા ભાઈ, શું પ્રશ્ન છે અહીંયા?
આ અમારી માલિકીનો પ્લોટ છે, એમાં કચરો મહેરબાની કરીને કોઈને નાખવો નહીં, નકર અમે પોલીસ કેસ કરશું.
હા, આ કચરો નાખે છે કોણ?
આ પંચર સોસાયટીવાળા માણસો ફરતા
હમ. આપનું નામ?
ઈસુ.
યશુભાઈ, શું પ્રશ્ન છે?
આ કચરાનો પ્રોબ્લેમ છે બધો.
હા.
અને પંચશીલ સોસાયટી વોર્ડ નંબર ત્રણ, એમાં કચરો કોઈ ભરાવતું નહોતું અત્યારે લગી.
હા. હા.
અત્યારે કચરો ભરાવી લીધો છે નગર પંચાયતવાળા પાસેથી અને કાર્યકરોને બોલાયા, બધા કચરો ભરાઈ ગયો છે.
હા.
હવે પછી જો કોઈ કચરો નાખવો નહીં ભાઈ, માલિકીની જગ્યા છે.
ને કોઈને ને કોઈને એને કે કોઈને પાણી ન ઢોળવું રોડ ઉપર.
કોઈને પાણી, નળનું પાણી આવે તો આટલું બધું પાણી ઢોળવું નહીં તમારે કોઈ.
હા હા પછી
બધાને ઘરે ઢોળવું, બહાર અંદર ઢોળવું, ગટરું છે જ તે.
આ આ બધી ગંદકીવાળો થાય છે, પબ્લિક માંદું પડે છે અને અમારા વાસે રહેવાતું નથી. તમે અહીંયા કચરો નાખીને વયા જાઓ હવે, નકર પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.
આ કચરો નાખે છે કોણ અહીંયા?
કચરો અહીંયા પંચશીલના બધા પાડોશી છે,
સોસાયટીવાળા.
સોસાયટી આખી નાખે, કચરો નાખે ને પાણી એટલું ઢોળે.
સોસાયટી આખી છે, બરોબર. કચરો કોઈને નાખવો નહીં આમાં.
હવે કચરો નાખશે તમે શું કરશો તો?
તો આમાં આગળ કાર્યવાહી કરશું. અમે નગર પંચાયતમાં અરજી દેવા જવું અને નોટિસ આવશે તો એ પ્રમાણે જે નોટિસનું કાર્યવાહી થાય એ પ્રમાણે અમે કાર્યવાહી કરશું.